Good morning મિત્રો, આજના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ત્યારે અમે બધા હવે જમીને બેઠા છીએ અને અત્યારે ઘરે મહેમાન આવ્યા છે જે રાજકોટથી આવ્યા છે. આ ફૈબા છે, આ ફુવા છે અને આ કાકા, આ બધા આવ્યા છે. તો અમે બધા અત્યારે અહીંયા બેઠા છીએ. અત્યારે ચાર વાગ્યા છે અને કસરત પણ કરવાની છે, તો હવે અત્યારે થોડો આપણે હાલી લઈએ થોડું, પછી હવે જોઈએ છે કે શું કરવી. આજે તો તડકો પણ વધુ છે એટલે કે જવાય એવું પણ નથી. ઘરે હવે એવું લાગ્યું છે કે ગરમીનું પ્રમાણ બહુ જ વધુ છે, કેમ કે મેં થોડોક આટલા આંટો માર્યો તો પણ અત્યારે પરસેવો નીતરી ગયો એકદમ બધું, બહુ જ વધારે આજે ગરમીનું પ્રમાણ વધુ છે. તો અત્યારે હવે કસરત તો નહીં થાય, ચાલવાનું હતું એ પણ ચલાશે પણ નહીં થોડી વાર. તો અત્યારે હું કૂલર ચાલુ કરીને નીચે બેઠો છું, પણ કૂલર પણ બહુ પવન નથી ફેંકતું, કારણ કે કૂલરની અંદર એવું જોવામાં આવે છે કે બહુ વધારે ધૂળ જમા થઈ ગઈ છે. તમે જુઓ છો કે કેટલો બધો કચરો આવી ગયો છે, તો વેન્ટિલેટ નહીં કરી શકતું કૂલર. કૂલરના જ એવું લાગે છે કે જયદીપભાઈ આવે તો સાંજે સાફ કરાવવું પડશે, તો કૂલર હવા કચરો ભરાઈ જવાના કારણેથી બહુ પવન નથી ખેંચી શકતું કૂલર, એવું મને જોવામાં આવે છે. તો અત્યારે હવે છ વાગ્યા છે અને હું ફ્રેશ થઈને આવીને બેઠો છું, એટલે બધા કાકાને બધા બેસવા આવ્યા છે, એક ખબર કાઢવા પણ અમારા ગામના આવ્યા છે. તો અત્યારે અમે બધા બેઠા છીએ અને વાત હાલે છે કે અત્યારે માણસોને બહુ હુમલાની એવું આવે છે, તો આ ખાવાના તેલ બહુ બગડી ગયા છે, જેના લીધે તરેલું તેલ ને એ બધું ખાઈને તો માણસોને વધારે ઓલું થાય છે કે કપાસિયાના તેલમાં કોઈ જાતનું બહુ વધારે ખરાબ આવે છે, પામોલીનું મિક્સ બહુ વધારે આવે છે, તો એવા તેલના કારણે માણસોને તકલીફ પડે છે. તો અહીંયા વાત હાલે છે કે માણસો અત્યારે જે ઘાણીને એવું બધું બંધ કરી દીધું છે, કે જે પહેલાં લોકો ઘાણીના તેલ ખાતા હતા, તલનું તેલ ને એ બધું તેલ ખાતા તો માણસો સ્ટ્રોંગ રહેતા હતા, તે અત્યારે બધું સાવ એકદમ બંધ થઈ ગયું છે. તો વાત ચાલે છે કે એ તેલ અત્યારે બંધ ન થયા હોત તો અત્યારે માણસોને આટલી બધી તકલીફ તો ન થઈ હોત. તો હવે ચા આવી ગઈ છે, તો અમે ચા પી લઈએ બધાય. અત્યારે હું વાત કરી રહ્યો છું કે આ બધું બહારનું તેલવાળું ખાઈ ખાઈને આવું બધું થાય છે. તો અત્યારે હું નાસ્તો કરવા બેઠો તો આ સિંગ ભજીયા ને સ્ટીકને એવું ખાવા લીધું, તો હવે કાકાની બધા એવું જ કહે છે કે તું અત્યારે આમાં ભાષણ દેશ અને પોતે આવું બધું ખા ખા કરે, તો પછી ક્યાંથી સારું થાય? એક તો પગની સર્જરી હમણાં થોડાક ટાઈમ પહેલાં કરાવી છે, એની પણ રૂજ નથી આવી અને આવું બધું ખાય તો ક્યાંથી સારું થાય? તો કે અડદિયાને એવું ખાવી તો સારું થાય.
તો ફ્રેન્ડ, તમને આ જોવો છું કે આ પાટો હું એક મહિનાથી યુઝ કરું છું, દોઢ મહિનાથી. તો અત્યારે હવે આ તૂટી ગયો છે થોડો, તો આને હાંધવો પડશે. સિલાઈ મશીનવાળાને બતાવ્યું, પણ એ હવે એમ કહે છે કે આની સિલાઈ અમારેથી ના થાય, તો હવે જાતે જ હાંધવો પડશે. તો અત્યારે હું ફ્રી છું તો આને ટ્રાય કરું કે કઈ રીતે થાય છે. તો ફ્રેન્ડ, હવે આપણો આ પાટો અંધાઈ ગયો છે એકદમ. તો ગાંઠ મારવાની બાકી છે, તો એ પણ લાગી ગઈ, કમ્પ્લીટ થઈ ગયો છે. જો આ એકદમ મસ્ત હાંધી દીધું છે. હવે નવરા નવરા કંઈક તો આ બધું હરખું કર્યું, તૂટી ગયું તો શું કરું? તો ગાઈસ, આપણે આ પાટો હવે હંધાઈ ગયો છે. તો આપણે બહાર અત્યારે થોડી વાર વોકિંગ કરીએ, કેમ કે આજે બહાર ગયા જ નથી. બપોરે બહાર નીકળ્યા તો તો બહુ વધારે બહુ વધારે ગરમી થતી અને તડકો હતો, એટલે હું મહિલા જોડી. પછી આપણે અત્યારે હવે હાલીને બહાર હવે થોડી વાર હાલીએ એટલે કસરત પણ આપણી થઈ જાય. ફ્રેન્ડ, અત્યારે હવે જયદીપભાઈ મને કસરત કરાવી દીધી છે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે જમી લેવી અને આજના આપણા બ્લોગને અહીંયા પૂરો કરવી. તો પ્લીઝ આ અમારા બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. Thank you.